To Class Shala education. વિદ્યાર્થી મિત્રો, તમે બધા જે છે એ આ સ્પેશિયલ વિડીયોઝ જોઈ રહ્યા છો, જેની અંદર આપણે ખાસ કરીને આજે એ વાતથી તમને માહિતગાર કરવા છે કે 12મું ધોરણ તો જે લોકો વિદ્યાર્થીઓ પૂર્ણ કરી દીધું એ લોકો તો ખૂબ સારામાં સારું હવે આગળ કામ કરશે અને અભ્યાસના ક્ષેત્રમાં આગળ વધશે. પણ હવે જે વિદ્યાર્થીઓ 11મામાં છે, 11th સ્ટાન્ડર્ડમાં, એ લોકોના માટે હવે એક નવી પડાવ આવી ગયો છે. કેમ કે 10માનું બોર્ડ, 12માનું બોર્ડ અને એક કોલેજ લાઈફ, આ ત્રણેય જે છે માણસને ગ્રોથ કરવામાં, સક્સેસ થવામાં સૌથી મોટા ત્રણ પગથિયા છે. એટલે હવે તમે બીજા પગથિયે આવી ચૂક્યા છો, જે છે 12મું ધોરણ. હવે આજે જ્યારે આપણે 12મા ધોરણમાં અભ્યાસની વાત કરતા હોઈએ તો ખૂબ ડેડિકેશન જોઈએ, ખૂબ જે છે તમારે ગંભીરતાથી તૈયારી કરવી પડે. આ એટલા માટે આજનો વિડીયો બનાવ્યો છે કે જે 11મામાં છે અને હવે 12મામાં આવે છે, તો અત્યારે ચલો હમણાં વેકેશન હતું તો વેકેશનમાં અઠવાડિયું બે અઠવાડિયે જે ભલે મજા કરી લીધી એ, હવે સ્કૂલો હમણાં ખુલે પહેલાં તમારે થોડું પ્રિપેર રહેવું પડશે. એ પ્રિપેર રહેશો તો તમને વધુ જે છે એ શીખવાની મજા આવશે અને સારામાં સારું રિઝલ્ટ લાવી શકશો. અને હવે જે છે દિન પ્રતિદિન કોમ્પિટિશનનો જમાનો છે, ક્યાં આગળ જઈને પાછા પડી જઈશું ને એનું ખબર નહીં પડે. એટલા માટે ખાસ વાંચવાની પ્રેક્ટિસ ચાલુ કરી દો. 12મા ધોરણની હવે જે છે વેકેશન તમારા માટે નથી. 12મા ધોરણનો વિદ્યાર્થી જે પૂરું કરીને ગયો એના માટે વેકેશન છે આવી રહ્યો, પણ તમારા માટે વેકેશન નથી આ. એટલે ખાસ ગંભીરતા લઈને જે જે વિષયો આપણા અઘરા છે, જેમ કે તત્વજ્ઞાન હોય, અંગ્રેજી હોય, તો આ બધા વિષયોને આપણે શું કરવા પડશે? ઇંગ્લિશ છે, ફિલોસોફી છે, તો એ બધાની અંદર આપણે શું કરવું પડશે? એક્સ્ટ્રા હાર્ડવર્ક કરવું પડશે. પછી ઘણી બધા વિદ્યાર્થીઓ એમ કહેતા હોય છે કે ગુજરાતી જે છે સાવ સરળ સબ્જેક્ટ છે, ગુજરાતી સૌથી અઘરે છે. કદાચ ઘણા બધા વિદ્યાર્થીઓને ઇંગ્લિશમાં વધારે સારા માર્ક્સ આવશે પણ ગુજરાતીમાં નહીં આવે. એટલે આ જે બેઝિક સબ્જેક્ટ્સ છે કે જે આપણે બેઠા બેઠા ઘરે વાંચી શકીએ છીએ, તો એની તો શરૂઆત કરી દો. અને જે વિદ્યાર્થીઓને કદાચ એમ લાગતું હોય કે જાતે શરૂઆત કરવી અથવા તો 11મામાં જે રિઝલ્ટ આવ્યું એ હવે જે છે વ્યવસ્થિત તૈયારી કરવી છે, તો એ લોકો ખાસ જે છે 12માના સ્પેશિયલ માસ્ટર ક્લાસીસની અંદર જોઈન થઈ જાઓ. આની અંદર આપણે જે છે હમણાં એપ્લિકેશન આપણી મેન્ટેનન્સમાં છે, કેમ કે આખું વર્ષ આપણે જે ચલાવીએ છીએ તો એ માટેની આપણે એપ્લિકેશન અત્યારે સર્વર પર અત્યારે હાલ થોડી વાર નથી મૂકી, પણ તમારે આવી જશે. નીચે ડિસ્ક્રિપ્શનમાં તમે જોશો ને તો તમને જોવા મળી જશે. હવે તમારે શું કરવાનું છે? એપ્લિકેશનને ડાઉનલોડ કરવાની છે 12th આર્ટ્સની. આપણી એપ્લિકેશનનું નામ છે Class shala. તો આ Class shala એપ્લિકેશનને તમે ક્યાંથી ડાઉનલોડ કરી શકો છો? પ્લે સ્ટોરમાંથી ડાઉનલોડ કરી શકો છો. લિંક ક્યાં છે? નીચે ડિસ્ક્રિપ્શનની અંદર તમને જોવા મળશે. હવે વિદ્યાર્થી મિત્રો, તમે જ્યારે વાત કરતા હો કે 12માની તૈયારી કરવી છે અથવા તો સારા માર્ક્સ લાવવા છે, તો સૌથી પહેલાં તો એક તમારી પાસે ટાઈમ ટેબલ હોવું બહુ જરૂરી છે. એટલે અત્યારે જ પહેલાં બેસીને ટાઈમ ટેબલ પ્રમાણે તૈયારી કરો. ક્યાંથી કઈ કેટલી વસ્તુ કેટલા ટાઈમમાં તમે શીખી લેશો, આ બધી વસ્તુઓને તમારે એકવાર નજર કરી લેવાની છે. એટલે ટાઈમની સાથે ને સાથે સબ્જેક્ટ્સ તમારા જે છે એને મેચ કરી દો. કેટલો સમય છે, માર્ચ ગણી લેવાની, માર્ચમાં ગમે ત્યારે એક્ઝામ આવે તો એને અનુલક્ષીને તૈયારીઓ ચાલુ કરી દો. ટાઈમ ટેબલ પ્રમાણે, અનુકૂળતા પ્રમાણે જે છે એ બેસી જવાનું, વાંચવા લખવાનું કરવાનું. દિવસનું 3 કલાકનું ઇનફ છે. આટલું જો તમારે થઈ ગયું તો ઘણું તમે આગળ વધી શકશો. એટલે ખાસ જે છે આ પ્રમાણે તમે તૈયારીઓ ચાલુ કરો, બહુ જરૂરી છે. અને ખાસ કરીને બીજી વસ્તુ, એપ્લિકેશન ડાઉનલોડ કરવી હોય તો તરત જ પછી આપણો કોન્ટેક્ટ નંબર પણ તમને લખી આપું છું, આની અંદર સંપર્ક કરી દેજો તો તમને ચોક્કસથી સપોર્ટ મળશે, બરાબર? અને તમને જે કંઈ પણ તમારે હેલ્પની જરૂર હશે તો અહીંયાથી તમને મળી જશે. એટલે ખાસ એપ્લિકેશન ડાઉનલોડ કરો, ટાઈમ ટેબલ બનાવો, તમારા વર્ષનું જે છે હવે શું કરશો, કેટલું રિઝલ્ટ લાવશો એને ટાર્ગેટ બનાવો, આના ઉપર થોડી મહેનત કરી લો. એમ નથી કહેતો કે 24 કલાક ભણવા બેસી જાઓ અથવા તો કંઈ મજા આનંદ નથી. શાંતિથી કહેવાય કે અભ્યાસની સાથે સાથે વેકેશન છે, થોડું આનંદ બી કરી લો. રોજ 3 કલાક વાંચતા હોય તો ત્યારે 1 કલાક વાંચો, પણ આટલું ઇનફ છે તમારા માટે. તો ખાસ આ મેં કીધા એ સૂચનોનું પાલન કરો, બહુ મજા આવશે બારમાની તૈયારીમાં. તો બારમાનો સબ્જેક્ટ એવો છે ને કે તમે આફ્ટર 12th તમે જ્યારે બીએ કરશો કે પછી તમે અમુક અલગ અલગ સબ્જેક્ટ્સમાં જશો તો આ બધું જે છે રિપીટેશન થાય છે, બધું રિપીટેશન થાય છે, કંઈ જ બધું એક્સ્ટ્રા બહુ નવું નથી આવતું. ખાલી હા, તમારા સબ્જેક્ટ્સની અંદર અન્ડરસ્ટેન્ડિંગ તમારી વધારે લેવી પડે એમાં. જેમ કે તમે મનોવિજ્ઞાન વિષય સાથે આગળ વધો બીએ વિથ મનોવિજ્ઞાનમાં, સાયકોલોજીમાં, સાયકોલોજી રિલેટેડ જે છે ઇન્ફોર્મેશન વધારે આવે. બાકી તમારે આ બારમાનું છે ને એને જ મેઇન બેઝ માનવામાં આવે છે. એટલે ખાસ સબ્જેક્ટ્સને ધ્યાનમાં લઈને તૈયારીઓ ચાલુ કરી દો અને ખૂબ સારામાં સારું પરિણામ લાવો અને ખૂબ સારી મહેનત કરો એવી મારી શુભેચ્છાઓ છે. હું એપ્લિકેશન બહુ શોર્ટ ટાઈમમાં અપલોડ કરાવી દઉં છું પાછી મેન્ટેનન્સમાંથી, અને તમને લોકોને પાછા આપણે બારમાની તૈયારીઓ માટે લાગી જઈએ છીએ. છેલ્લા 7 વર્ષથી આપણે આ અવિરત રીતે જે છે વિદ્યાર્થીઓને ભણાવતી રહ્યા છીએ, 7 વર્ષથી, અને કોઈ પણ વિદ્યાર્થી એવું નથી કે જે હજી સુધી ફેલ થયું હોય આપણા ઇન્સ્ટિટ્યુશનમાંથી. એટલે ખાસ આપણે જે પ્રમાણે જે ગાઈડન્સ આપીએ છીએ એ પ્રમાણે તમે તૈયારી કરજો. આપ સૌ વિદ્યાર્થી મિત્રોનો ક્લાસ શાળા એજ્યુકેશનમાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર. મળીએ છીએ નેક્સ્ટ વિડીયોઝની અંદર. Till then, good bye, thank you.